જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. લે ભ્યા, આ તારા ફાધર મેળા મેળા પણ મેળો આવી ગયો હે ને, આબુ નહીં. આલી હાંગા થી આજ ના હું લેતો તો તાર નાખી હેઠ કર. આ જો ગીત ગાતો ગાતો જઉં. એ સોમલો હેડ્યો અંબાજી, એ સોમલો હેડ્યો અંબાજી, એ સોમલો હેડ્યો ભાદરવી પૂનમે.
એ સોમા, અરે હજુ આજ તો જવાનું હ, હજુ તો દશામનું જવાનું.
હું હા ક્યાં જાણું? એ આ દશમ તો આજ થઈ, કાલનું નથી નેજા નતા ચલાયા.
અરે આજ નુમ થઈ.
અલે આ દશમ થઈ હ.
મોટો તમે હું
તમે મોટા પણ તમે મૂર્ખા હે.
તારો મૂર્ખો હા.
અલે આ યાર આજ થઈ હે, બધા જ હેડીને ગયા હે, હું એ દઉં.
અલે આજ નેજા ચડાય, આજ નુમ થઈ.
લે નું નહીં થઈ, દશમ થઈ હે.
હોવા નહીં ના ઉભો રે તા.
તા તમે આવવાનું હા તો હેડો અંદર હંગાત મારા, જલ્દી આવો ફટાફટ.
હોવા
ન હેડો મફાફા હેડો અંબાજીના મેરે હેડો મફાફા હેડો જલ્દી, તો વેલા પહોંચે ખાવા ભેગા થઈ જાય. હેડો
તું આવો ને આવો ના કરતો તો માથું ચડાવી દે જતો જતો તું.
તો ગાતું ગાતું જવું પડે ને
તો તે ગાવું હોય ને તો કૂદવું એ પર મોર થઈને ખાલી હેડ દે હેડો.
તે તો કૂદ શું ગાતા જાઉં બે જણા ભેળો. એ મફાજી, આ આખો તો ઠેલો ખાલી જ છે, બધું સફરજન ને બોળીઓ બોળીઓ બધું છોકરાઓ લઈને ભરી જ લાવવું મારતું.
હા, અલ્યા તમે તો ખાવા આવો કે દર્શન કરવા આવો?
અલે હવે ચાર દાડા એકના પર રહેવાનું અંબાજી તો લેતા આવવાનું જોઈએ શું હતા.
એ તો વાત સાચી સોમલા, પણ જો આ જે સેવા કરે ને એનો તો ભગવાન ઘણું હાલશે, એના એ ડબલ હાલશે માતાજી.
હા હા ત્યારે પણ આપણે ખાવું પડે કે
ખાવા તો આ તો બહુ ભરતા નહીં, પછી લોકો કોઈ નહીં ઉપાડ લે.
એ તમે તો ખબરદાર નહીં.
તારે મને એક ગીત યાદ આવ્યું હો, પેલું નતું ગીત, સોમલો રંગ રંગ રસિયો સોમલો અંબે માના મેળામાં હેલ્યો જાય રે.
આ તો આ તો ગો કેવું હે બે જણ ઠેલો ભરતા હોય એવું
એવું ના ઠેલો ના ભરવાનો હોય, ખાવાનું હોય જેટલું ખાવાનું હોય એટલું.
તાન. અને
ખાવા તો આપણે વસ્તી હે ને તો તમે તો કેમ બનાવવા?
હા અને આપણા ગામનું કોઈ આવવાનું જ નહીં.
પણ સોમલા જો કહું આપણે બે હેડ દે, હવે આવક ના આવે પણ પોપટલાલ તો આવશે, આપણે વહી એમ કરીએ.
હા અને પેલા જાણો
ત્યાં ભા તો હાહરીની માયા જ નહીં મેલાતી, તો આવતા જ નહીં.
અને પેલું કાપેલું મોટું આવતો તો એ આગેવાન કરતા હતા પેલા હેડો હેડો કરતા હતા એ
હવે એ પણ હવે કયડું થઈ ગયું, એ હેડે કે નહીં એને તો લઈ આવું આપણે ના.
નહીં લેવું નહીં હંગાત.
અને કાળું ભાન તો લેવા જ નહીં, અમે કાળું ભાન ખબર પડશે ને તો આપણને જવાય નહીં દે.
ઓ પા એવું આગેવાન બધા થઈ ગયા પા.
તો આમ તો મિટિંગો કરતા મોટી મોટી.
હા કે હેડો હેડો એમ કહેતા હતા, હવે તો જતા.
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે.
જય જય અંબે.
અલે અલે આ ઈગરા પોપટલાલ તો બોલતા છે, કોઈ આવતા નહીં, આવું નહીં.
ઈએ જય જય અંબે જય જય અંબે કઈ ગયા.
હું કહું ખબર, આ કોઈ મીટિંગ બીટિંગ એ કરી નહીં નિમ નિમ તમે બે ઠેલા ભરાઈને હજી નેડે.
હા,
હાલી વખત તો મીટિંગ એ નહીં કરી યાર.
તે પણ હાની મીટિંગ કરવાની હોય? આ તો જો અંબે માનો હુકમ થયો, તમે હેડી ને એકલા બે જણા.
અલે આમ તો દર સાલે હું કરતા મીટિંગો કરતા, પછી કે આપણે બધાને જવાનું એ મીટિંગ કરીને હેડતા હતા, તમે બે જ હેડ્યા.
હવે પેલું કાસકોલી મોટું હોય ને કઈડું થી પાછું હેડે કને તેને ઉપાડી લઈ જાઓ. તમે તો અમે મીટિંગ નહીં કરી, તમે સોમન બે કો હેડ, આપણે બે ગામના કોઈ આવે તો
અલે મારે આબાનું એમ તો કોઈ,
તો પછી હેડો તાણ.
તો પેલું લેતો આબુ હતો.
પણ હું એ તો ઠેલોય નહીં ભર્યો યાર.
હા,
હા તે તમે ભરીને આવો ને એટલા ઘડી વાર ઊભા થઈ રહીએ.
હા ઉભા રે, હું હાલ જ ડોસીને કહું બધો લુગડો ભરી દે તો.
સારું, તો ડોશી ના અંગાત ના લેતા હો.
બતાય કઈ નહીં અઠવાડિયું રહેવાનું.
અલ્યા ડોસી નહીં લેવાની, પછી ઘેર છોકરા કોણ રોત્યા છે?
હા, તાન જો જો લેતો.
હેડો પોપટલાલ તું.
અલ્યા અલ્યા હું કહું ઠેલો જ નહીં માર તો યાર, ઠેલો તૂટી ગયો, નહીં નહીં મજા આવી ઠેલા.
હા
તે હું કહું હું લુગડા લઈ લઉં, તમારા ઠેલા મેલ દઉં.
હા ના હા એ પોપટલાલ નહીં.
અરે મેલ દો ને ઠેલા મીમાં વળી.
એટલે મફાજી અરે નહીં હેડે કમું તો ચોખ્ખી વાત કરું હું.
અરે દર સાલ હેડી ના યાર વળી ઊન નહીં હેડે કે
અલ્યા તમે અડધામથી પાછા આવશો.
નહીં યાર, મારે નાવું નહીં, ધોવું નહીં, કશું લેવું નહીં.
અને આવા ને આવા
લેડો આવા ને આવા જ વળી, એમ તો ચો બગડે હા કોઈ.
હાર હેડો ના.
લેડો માર તો આવવાનું જ છે.
ખરેખર આ વખત તો કોઈ મીટિંગ બીટિંગ કરી નહીં, પણ હવે કે અંબાજી જવાનું જ નહીં, કોઈ કે અવાજ આવતું નહીં. આમ તો મોટો મું હતો જ નહીં કરતો, હવે તો દુકાને ટાઈમ જ મળતો નહીં. બાકી ગાતા ગાતા જતા કેવું હતું વળી, હું તો ભૂલી ગયો. વળ્યા ઓલા ગબ્બરથી ઉતર હો વાઘ રે, તારા વાઘને પાછો વાર રે, એ ઓલા વાઘને લાગે મને બીક. ખરેખર આ તો ગાય તો બાકી મને તો બીક લાગતી નહીં, વાઘ આવો ખી આવો. પણ અંબાજી વાળા કોઈ આ વખત તો આયા નહીં. જવાનું નહીં જવાનું છે, કોકને ફોન કરવો પડશે. કોઈ હોય નહીં આટલા વાહમાં જવા દે, જો કોઈ મળી જાય ને તો મીટિંગ કરાવડાવું, રાતે હેડવર્ક કરાવડાવું.
કે સોમલો ચશ્મા પહેરી ધોળા રૂમાલ રાખ્યો રે, સોમલો રંગ રંગ રસિયો.
વાહ પોપટલાલ વાહ, તમે ગીત જબર ગો હો.
અરે એમ તો હું તો કલાકાર હું યાર. હેડો મારા હારે હેડો ને તો તારા ટાઈમ જતો રે, ઘડીકમાં અંબાજી પહોંચી જઈએ યાર આપણે.
આ મફાજી ગીત જબર નહીં ગાયું અમને? અરે વચમાં થાકે નહીં, આપણે મેં ઉપર ના પડો અમને.
અલ્યા તારી ચો હેડે
હા ગપુબા હેડો ઓમ નો ઓમ ફરવા અંબાજી અંબાજી.
ચો હેડે. હા ચો કાન અંબાજી જવાનું?
ઓવા હેડે હેડે.
હાલે મફાજી મીટિંગ તો કરી નથી, ચો હેડે.
હા મીટિંગ કરવાની હોય તો
અલે અંબાજી નહીં જવાનું, મીટિંગ નથી કરવાની યાર આપણે.
પાછું તો આ મીટિંગ કરીએ તમે અંબાજી હેડ્યા.
અત્યારે થેલા લઈને ચો હેડે તાન?
આ તો ચેન નહીં જતી રહે તો બધું વોચ કરા દઈએ. હજુ તો રાતે અલે એ પોપટ તું બોલ બોલ કરી, હજુ તું એ ઠેલો નહીં લીધો, ડાયરેક્ટ અંબાજી હેડ્યા છી.
ના ના કપૂરબા હેડે હેડે અમે તો. અરે અરે ડોશીએ ઠેલો તોડ નાખ્યો તે લેવા નહીં રહ્યો નારા.
હા પપ્પા થેલો ચમ નહીં લીધો?
એટલે એ તું આમ કે કે ના કરે, હવે કૈરા થઈ ગયા ના હેડે કરે, આપણે ઉપાડી વચ્ચે લઈ જવા પડશે.
અલે ઓ કપૂરબા નહીં જતા કોઈ, નહીં જતું કોઈ,
હા હું જાઓ નહીં જતા યાર, અંબાજી નહીં જવાનું.
નહીં જતા.
નહીં જવાનું.
આ કાચકુલ મોઢું ને બીજા તો આવ્યું પણ લાવવો તો હે આપડો કેટલા ડુંગરા હા.
પણ આપણે તો અંબાજી જઈએ, આપણે થેલા હોચ કરાવવા જઈએ.
ઓવો ઓ ઓવન ઠેલા ચેન તૂટી જાય અંદર નખાવા જઈએ.
ક્યાં તૂટી જાય
હા, હજુ હજુ તો મીટિંગ
ઓવો
ખરેખર. મશીન પડ્યું માર જોડે મોટું દાઈન.
એ ના હેડે તમારું મશીન
હા લાવ
ના
ના હેડે.
ભાઈ, ક્યાં ના દઉં હું, ક્યાં ના.
હે દા શ્યાનમાં આવું ના અમે નખાઈ દે હું ખોટા તમે પૈસા આલવા
હજુ તો રાતે મીટિંગ કરવાની પછી હેડવાનું હ.
તાન હું
હજુ રાતે મીટિંગ કરી ચાલે તો ચોકન ચોકન મીટિંગ રાખી.
હોય કે તમે રાતે આવજો મીટિંગમાં. તો આગળ રાખશી પોપટલાલ?
એ તો તમને ખબર ચોકન રાખ્યો.
આ ના, સોમાન ઘેર રાખવાની.
માર ઘેર માર ઘેર રાખો.
ના ના ઓવન ઘેર બરોબર, ઓવન ઘેર મીટિંગ કરવા જવું આપણે બધા.
અલે અરે પીધા યાર ના રખાય યાર.
પીવાનો સમય નહીં બંધ કરજો, વધારે બોલવા નહીં યાર. અપહન એનું હમ મફાજી
હા હેડો, તમારા ઘેર અમે હોત.
એ કાસકોલી મોટા ઘેર મીટિંગ રાખો એટલે એના ઘેર મીટિંગ કરવા નહીં જઈએ ને આપણે બારે બાર નીકળી જવું.
એ એ વાત સાચી હેડ પોપટલાલ. હા હેડો, હવે તમારા ઘેર અમે હોજે આવશું.
હા
મોર ખરેખર હાલ બેઠો બેઠો ગાતો તો પેલું નતું, ઓલા ગબ્બરથી ઉતર્યો વાઘ રે, ઓલા વાઘને પાછો વાર રે, ઓલા વાઘને લાગે મને બે.
હો હો,
બીક, હા બીક લાગે.
પણ હવે કાલ ગઈ કાલ ગઈ, હવે ફેરથી કાલ.
તન બીક લાગતી નહીં ને?
તમારે એમને લેવા નહીં, એમને બીક લાગે એટલે લેવા નહીં.
ઓ હા હેડો, મીટિંગ તમારા ઘેર રાખીએ, રાતે અમે આવીએ.
સારું રાતે ખાઈને આવી જજો વેલા.
એટલા ઘરે અમે થેલા હોત કરે અહીંયા.
અને જોજો હા, આખા થેલા બીલા કમ્પ્લીટ કરી દેજો, પણ નવા લેવાના પર આપણે.
હા હેડો હેડો આપણે પોપટલાલ.
હા હેડો.
જાઓ જલ્દી હોજ કરાવીને આવો તમે.
બોલ મારી અંબે,
જય જય અંબે,
જય જય અંબે, જય
બોલ મારી અંબે,
જય જય અંબે,
જય અંબે.
અંબાજી દૂર છે.
જાના જરૂર છે.
જાના જરૂર હે.
તમે ગાતા જ નહીં આવડતું મફાજી.
ના, સોમા સોમા મને ગાતો નહીં આવડતું.
આમ પેલું હુપરા પા હુપરું અંબાજી ઢુકરું એવું તો ગાતા જ નહીં.
રૂપરું. હા બરોબર બરોબર.
લવ પોપટલાલ આ ગીત આવ્યો.
ઉપરા ઉપર ઉપરું.
અને અંબાજી ઢુકરું
અરે મફાજી બોલો જ ખરા યાર. ઉપરા ઉપર ઉપરું.
અંબાજી છોકરું
આમ મગ ફરી ગયા મોઢામાં બોલતા હતા હેતા હતા ખાતા હતા મફતનું.
મફત નું બસ ખાવા જાઓ કે દર્શન કરવા જાઓ તમે?
એ તો ખાતું જવું પડે ને.
હા હેડો. બોલ મારી અંબે,
જય જય અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે.
જય જય અંબે.
અંબાજી દૂર હે,
જાના જરૂર હૈ,
જાના જરૂર હે, જાના
અંબાજી દૂર હે.
જાના જરૂર હૈ.
જરૂર હે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
જય જય અંબે.
હે ગઢ દોતાનો રોનો.
અલે આ કાળું ભાવ વડે સાઈડમાં દોતાન રોણો તો નહીં વર્યું, આમ સાઈડમાં હેડો.
અરે હેડો બોલ્યા કેમ?
અલે એ આ ઠેલા પર તો કઈ હજાય તમે?
આ કાકડી પર જાનું આમાં ખેતર
ખેતર જઈએ, ખેતર
અલે કા ઠેલા લઈને કાકડી વેણવા?
જાન
ચોરી કરવા ખેતરમાં જઈએ. કાકડી ઠેલા ભલા થાય કે
અલ્યા મફાજી, મૂર્ખ મૂર્ખા જેવા તમે મારા ખેતરમાં કાકડી તમારે ચોરી ચો કરવાની આવે?
તમારા ખેતરમાં નહીં જતા, અમે બીજા લ્યા ખેતરમાં જઈએ. શું કેવું પોપટલાલ?
અલે કાળુભાઈ માં હું બોલ બોલ કરો, અંબાજી હેડે વરી.
અરે મૂર્ખા, તું કહે નહીં કે અમે નહીં જવા દે ને, અમે પાછા આપણને ઘેર લઈ જશે.
એ પોપટલાલ, આ બાજુ આવજો, આ બાજુ આવો.
હા કોઈ નહીં, ખેતરમાં કાકડી લેવા.
ચોકણ હેડ્યા તમે? અલ્યા પોપટલાલ, તમને શરમ આવે કે નહીં? પોર તો તમે અંબાજી શું કરીને આવ્યા તમે? તમે અંબાજી દર્શન કરવા ગયા હતા, ઝઘડો કરવા ગયા હતી કણ?
શું કર્યું તું? એ તો વરી થઈ જાય વરી, હોમાં બોલ બોલ કરે, ઝઘડો કરવો પડે.
એ તો પોપટલાલ નમતું નાખવું પડે, માતાજીના દર્શન તમે કરવા જાઓ, ઝઘડો કરવા નહીં જતા.
પોપટલાલ, હું કહું ખબર, આપણે ચો ઝઘડો કર્યો તો કર્યો તો પેલા કાસકોલી મોટા તમે આપણે લીધો નહીં અને એનું નામ આલ દો ને.
હા હા હુવો નહીં. અરે કાળુભાઈ એ તો પેલો કાસકોલી મુઠાઈ ઝઘડો કરે તો અમે થોડો કરે તો કોઈ.
તઈ તો જ્યાં કાસકોલી મોટો તો જો મેલો.
એ તો ક્યારે
હેલી તામે એમને અમે કાકડી તું નહીં જતા, અંબાજી જઈએ, ઝઘડો કરે હ.
અરે સોમા, જુઠ્ઠું ચમ બોલ્યા તા તમે મને?
અલે પણ હંગા થઈ જતા હતા અને તમે પાછા ઝઘડા થઈ જતો આમ તમે જો.
અમે કાળુ ભા ને અંબાજી જ જઈએ.
જો મફાજી, મારી વાત સાંભળો, મને તમારે જવા દેવામાં કોઈ વાંધો નહીં, પણ તમે જઈ જઈને ઝઘડા કરો અને પછી મારે એકણ આપવું પડે.
એ તો પેલો હતો કાસકોલી મોટો દારૂડિયો,
મારી વાત સાંભળો, તમારે જવું હોય જો માતાજીના દર્શને જો, હું તમને ના નહીં પાડતો, પણ મહેરબાની કરીને આ વખત જો તમે ઝઘડો કર્યો ને તો હું ઈકણ તમારું સમાધાન કરવા નહીં આવું.
પણ આ દોન તો કાળુ ભા મેં એને લીધો જ નહીં દારૂડિયા, ઝઘડો નહીં થાય. અમે ત્રણ જણા જ જઈએ, શાંતિ દર્શન કરી પાછા આવશું.
તમે ત્યાં શાંતિથી દર્શન કરો, એનો મને કોઈ વાંધો જ નહીં, પણ બખાડો બખાડો ના કરતા અને શાંતિથી દર્શન કરીને આવજો.
હારું કાઢ બા.
હા હેડો,
હા ચલો, જય અંબે. જો તાર
જય અંબે.
જય અંબે. હા
અને તમે ત્યાં સુખ શાંતિ જો, અને જરૂર પડે ને તો કહેજો, હું ગાડી પર તો રિક્ષા લઈને આવું, બરાબર?
હાર આવજો.
એ હારું હો.
તમને લેવા છે અંબાજી આવ્યો.
એ હારું, જય
હા,
હા, જય અંબે.
માતાજી.
જય અંબે.
જય અંબે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.